હાલો, રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. ને મંજુ તો ફરિયા વારે. આજ કે મારે વિડીયોમાં આવવું નથી. યાર કરે ન આવે તો મારે કંઈ ઉપાધિ નહીં. કઈ હું દૂધ દઈને ભાગી ગયો ને કામ તાને નેવી જશે હમણાં. કેમ આપણે દાઢીને વધે કે મોબાઈલ મોબાઈલ નહીં દેખાતે, ટોપી પહેરી હતી, બીગી રહી ગયા ટોપી પહેરે પહેરે મોબાઈલ અમારે. આવું છે કંઈ બીજું તો કંઈ કામકાજ ને નેવી જશે. ભીનું ખાય નીણું ને મંજુ વારેમાં ફરીએ. કાં વારે લીધા? કઈ ને ધોઈ રે. આ તો કુસવા આ તો એ થઈ ધૂળ કેવી છે જો, છે ને ધૂળ?
ના, કઈ ખાસામાંથી કઈ ધૂળ કાઢવા ન બેસવાનું હોય.
જો આ ધૂળ છે જો.
એની અહીં દેખાડે, અહીં દેખાડી, પછી અહીં દેખાડી, અહીં એ ઘૂસવામાં ભરવાનું છે પણ અહીં દેખાડી વાર લીધા
જવા કુસો પડ્યો થઈ ગયો. હા, વારવાનો છે. જરિયો જવા પાંદડું પડ્યું.
તો વીણવા માંડ પાંદડા દેખાતા હોય બધા.
હું કામ કરું? તારે કરવાનું છે.
તો મેં તો મને એમ કરી લીધું.
હા, તો એને કરવા દે. અટાણમાં ખિસકાવેલી હતી એને. સાય પીવડાવે તો સારું કહેવાય, નહીં પીવડાવે લગભગ.
હાલો, તો જો મારા ફૂઈને ભગતને ગાં કરશી. એક ખોટકાનું કામ હતું તે ના ગા અને મેં બધું કામકાજ બધું કરી લીધું ને એવો બકાલામાં ટમેટાને વટાણાને લેવી દે, વટાણા કીવાનું કરા. ભગતની તો શનિવાર હે એટલે ઘડીક કઢી કરવાનો વિચાર હે ને ઘડીક ટમેટાનું શાક કરવાનો વિચાર હે, એટલે કીવાનું કરા. કંઈ મગજમાં નહોતા આવતું, કીવાકનું પાખણી કરી. હાલો, તો જો મેં ટમેટાનું શાક કરવું તો બધી તૈયારી કરી લીધી ને આમ કરી દીધું તેલ, રાયું નાખી દીધું, એક દાણા મેથીના નાખ્યા ને એવા બધું નાખી દા, ધાણા જીરું, હળદર, મીઠું ને ચટણી. એવા લાવે નાખા. થોડીક એક ખાંડ નાખ દા, જરાક ગળ્યું ગળ્યું થઈ જાય. શાકમાં જો પાણી નથી નાખ્યું, તેલમાં સડે ગયું. ને ધાણા નાખી દા. મસ્તીનો હા આવી જાય. ભગતને નથી ખાવાનું કે ધાણા પડે હજ શાકમાં, નકર તે ન નાખવા દઈએ કઈ શાકમાં.
થઈ ગયું આપણું શાક તૈયાર. તો જો મારું શાક થઈ ગયું મસ્તીનું તૈયાર. પાણી કે કંઈ નાખ્યું નથી, તેલમાં સડાઈ ગયું. ટમેટાના શાકમાં પાણી નાખીએ તો ન ભાવે. ધાણા મસ્તીના નાખી દીધા, મસ્તીનો સુગંધ આવે. રોટલા કરવાના બાકી છે એક. હું જો બધી બેઠી આરામથી, ને કબૂતરા મારો કરે હામાં, આ કરે પણ થાતો નથી મારો. એ બધું હે જાનકી ઓગાર વારે. કબૂતર જો પાણી પીએ તગારામાં. હાલો, તો જો હું બારોબાર અસલનો ઢેલાને હાવ બારોબાર બધી ઊભી હતી, જરાક વાર તડકો લીધી હતી અને એ થોડાક ઠામ હે તે વિસરે નાખા કે થોડાક એક ઠામ હે તે વિસરે નાખા ને આંખણી મારું ધ્યાન પડ્યું. આ જો સકલે એમ કાસે કાસું સીકું ખાધું. આ હું કાસું કી ખાધું અહીંયા કે પછી વરવાંગડા હોય, હાવ કાસું નસ છે. અમારે એક સીકુડી રહી ને એકનું તો પૂરું થઈ ગયું. આજ પણ હું તમને દેખાડા, કાલે પણ આગળ વિડીયામાં પણ દેખાડ્યું હતું. ને તો દાળ ભાંગી કે ને તો કંઈ થયું. આખે આખી ચીકુડી જો હુકાઈ ગઈ. એ પાછ ચીકુ આવા થઈ ગયા ઓલા મરે ગલ જેવા. જો હાવ આવા બિસાડી કામ થયું હોય આણી એવું. આખે આખી હુકાઈ ગઈ, એક રહી એવું. આમ કામ શેકલા રેવા નથી દેતા ચીકુ તો. કાસા છે. આમાં ઓછા આવે, આમાં બહુ ઓછા ચીકુ આવે ને આમાં તો કંઈ તાણે ન હોય એટલા ચીકુ વારે ફેરે આવે બારે માસ. ને આમાં નથી આવતા બહુ. આવે તો ખરી, પણ આવા આવે પારવા પારવા. ઓલો તો જ્યાં જ્યાં પાંદડું છે ને નાના ચીકુ, એટલે એટલા ચીકુ. હાલો, તો એટલા ઠામ હેતી વિસરે નાખા ને હાકરમાં જો પાણી ઊનું મૂક્યું હતી કે મને આપે જાય છે, પાણી ઊનું થઈ જાય એટલી નાવા બેઠા એટલી તો એને પાણી ઊનું મૂકવા જવાનું હે. તો પેલા વેલરા ઠામ વિસરેલા. જમારે રોટલો સડે ને સડે ગો થોડોક એવું હે, પાછળ થોડોક કાસો હતો ને એવું ખાવા બેહું. આજ તો હું એકલી જ છે ખાવામાં.
એ માખણ પડે ગયું. ગેસ એ હવે કરતા બંધ. ત્રણ ઘડ્યા, એક જેનીનો કર્યો, એક ઇન્નીન કર્યો અને એક મારો કર્યો. હાલો, તો જો વાગે ગયા 3 હે ને આજે હું પોરો નથી ખાધો. પાછા બપોરે ખાઈને બેઠા હતા તે પછી મતલબ ઘડી બેઠા રહ્યા, પછી જોઈને તા તે 1:30 થઈ ગયો. પછી મારે પણ નાવા જવું હતું, તે પછી આજ છૂતા નહોતા એવું ઉઠે ગયા એટલે કે ઉઠેલા જ છે. ભગત જો આ મસ્ત મજાનો ફોન જોવે, નાઈ ધોવે ને મારો ફોન જોવે. મારે કેટલા દીથિયાનું પરિયાણ કરા કે એક સ્પેશિયલ વિડીયો બનાવવો, પણ હે ને બનતો જ નહીં. આજ કદાચ બનીએ તો હું તમને દુકાન, જો આજ કદાચ બનીએ ને તો હું તમને દેખાડી, બાકી તો આગળના બ્લોગમાં જોવો થાય તો એમાં કરાવી.
હાલો, તો અમારે આવ્યા મહેમાન, એ કાંથી ને કહેવાનું નથી થતું. અમારે આવ્યા ઠિયાણાથી મહેમાન, પણ એ દેખાડવા નથી મહેમાનને અટાણે. એ કાલુન વિડીયોમાં આવી છે, પમણાજી વિડીયોમાં એ દેખાડે દે પમણાજી વિડીયોમાં. ને પાછા અમારે પાછો બપોરનો કંઈ વિડીયો ઉતર્યો ને. હા, થઈ વાત ને ભાવિનભાઈ? તે રેડી છે એમાં કામ ના ભાવિનભાઈ નામ છે. ને બીજું કંઈ નહીં, મંદુ ઠામ ધોવા ગઈ ને અમે વ્યારો પાણી કરીને બેઠા ને મનમાં કઈ કરશી રોકાવા આવીને મા પાસે ભીહું બીહું નીણું બીણું નાખી દીધું ને આમ લોકો ગામમાં ને અમારે હાકામાં ટીવી રોવાય ને અમે બારોબર બેઠા. બીજું કંઈ કામ તો નહીં, તમે નવીરા માણસો છે. હાલો, આપણે વિરામ લઈ લઈએ વિડીયોનો. હાલો, તો બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવા કોઈ ભૂલતા નહીં ને કંઈ ભૂલ હોય તો કોમેન્ટ કરજો. હાલો, બાય બાય.